Rajkot Lok Sabha ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા પરેશ ધાનાણીનું નામ જાહેર થતાં ઉજવણી કરવામાં આવી હતી. બહુમાળી ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવી ઉજવણી કરવામાં આવી, પરંતુ આ ઉજવણીમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ડોક્ટર હેમાંગ વસાવડા, મહેશ રાજપૂત, પ્રદીપ ત્રિવેદી, લલિત કગથરા સહિતના કોંગ્રેસ આગેવાનોની ગેરહાજરીથી અનેક પ્રશ્નો પણ ઊભા થયા હતા.
જીતની નિશાની છે. અમારા પરેશભાઈ ધાનાણી અગાઉ વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, પાટીદાર આગેવાન છે, એટલે આજથી જ નિશ્ચિત છે અમારી કોંગ્રેસ પક્ષની જીત છે. રૂપાલાનું કાંઈ આવવાનું નથી અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવાર ડિક્લેર કર્યા છે અને Rajkot શહેરના કોંગ્રેસના આગેવાનો ખંભે ખંભા મિલાવી બૂથ વાઇઝ જઈ અને પરેશભાઈ ધાનાણીને જીતાવે એવી અમારી નમ્ર વિનંતી છે. અમારે કોંગ્રેસમાં કોઈ વિવાદ નથી. અમુક લોકોને ક્યાંક કામને હતા, બહારગામ હતા, એટલે આજે કોઈ બધા અમારે સાથે મળીને જ બધાને મેસેજ પણ કરેલો હતો, ફોન ઉપર વાત થઈ ગયેલી છે, બધા સાથે મળીને પરેશભાઈ ધાનાણીને જીતાડશે.
બંધારણના ઘડવૈયા બાબા સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે પાટણ સ્થિત બગવાડા દરવાજા પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમાએ વિવિધ રાજકીય પક્ષો.